કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતના નિવેદનથી વિવાદ છેડાયો છે. પ્રતાપ દુધાતે મહિલાઓનું અપમાન કર્યાનો ભાજપનો આરોપ છે. ભાજપના નેતા જુબીન અસરાએ પ્રતાપ દુધાત પર પ્રહાર કર્યા. મહિલાઓનું અપમાન કરવું કોંગ્રેસના ડીએનએમાં છે. પ્રતાપ દુધાતે મહિલા અને દીકરીઓનું અપમાન કર્યું છે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા જ ભૂપત ભાયાણીએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને નપુંસક કહ્યા, ત્યારે ભૂપત ભાયાણી પર પ્રહાર કરતા સમયે પ્રતાપ દુધાત પણ પોતાની મર્યાદા ભૂલ્યા અને મહિલાઓ વિશે ન બોલવાનું બોલી નાખ્યું. દુધાતે કહ્યું કે રાહુલ ગાંધી નપુંસક છે, તે તમારે તપાસવા માટે તમારા ઘરેથી કોણ રાહુલ ગાંધીના ઘરે ગયા હતા? ભૂપત ભાયાણી પર આરોપ કરતા દુધાત શું બોલ્યા હતા એ પણ સાંભળો.
મારું એટલું જ કહેવાનું છે કે રાહુલજી બારામાં જે એણે ટીકા ટિપ્પણી કરી તો એ ટીકા ટિપ્પણીમાં પર્સનલ મામલામાં કોઈ ગયું હોય તો જ એને ખબર હોય. એણે આવી જે ટીકા ટિપ્પણી કરી, ભાજપ એની ઉપર કંઈ બોલવા માંગતી ના હોય તો કોંગ્રેસના પ્રમુખ તરીકે મારે ભૂપતભાઈ ભાયાણીને સીધો સવાલ, ગોળ ગોળ સવાલ કરીને કોઈ વાત કરવા હું માંગતો નથી, સીધો સવાલ કે તમારા પરિવારથી કોઈ ગયું હોય તો જ તમને ખબર હોય કે રાહુલજીમાં ખામી છે. એટલે સીધો સવાલ ભૂપતભાઈ ભાયાણીને કર્યો છે.